ચલો જોરથી હસો એકવાર. રિદ્ધિ છે, રિદ્ધિ હસો હસો, કોને નથી હસવું આવતું? રિદ્ધિ કેવી લાગે છો? સરસ સરસ. ચલો ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ બે એકમ છ ચાલો શણગારીએ, બરાબર? એમાં પહેલી પ્રવૃત્તિ છે રાષ્ટ્રીય તહેવારની ઉજવણી. જાનવી બેન, આ બાજુ ધ્યાન. કયો કયો એકમ છે? ચાલો શણગારીએ. એમાં પહેલો પહેલી પ્રવૃત્તિ છે રાષ્ટ્રીય તહેવારની ઉજવણી. તો તમે ઘરે ઘણા બધા તહેવાર ઉજવતા હશો. આપણે ઉજવીએ ને, અને સ્કૂલમાં રજા પણ હોય. એક એક બોલવાનું. ચાલો, આપણે રિદ્ધિબેન.
ઉત્તરાયણ, ધૂળેટી, ધૂળેટી,
ઉત્તરાયણ. ચલો, ધૂળેટી. કૃષ્ણાબેન, યાદ રાખજો, તમારી તહેવાર યાદ કરજો.
રક્ષાબંધન, નવરાત્રી,
નવરાત્રી. ચલો, પછી વાઘ બારસ, એવું ભાઈ બીજ, સરસ.
ભાઈબીજ,
ચલો પછી,
રક્ષાબંધન, હોળી,
ચલો પછી, ચલો પછી હોળી.
હોળી, દિવાળી, ગણેશ ચતુર્થી, નવરાત્રી,
ચલો દિવાળી, સરસ. ગણેશ ચતુર્થી, સરસ. નવરાત્રી. ચલો પછી આપણે બીજા,
છઠ, છઠ,
હા હે એ સાતમ આઠમ આવી જાય ને બેટા, રાંધણ છઠ ને બધું આવી જાય. ચલો, સાતમ આઠમ, ઉત્તરાયણ, હોળી, નવરાત્રી, ધૂળેટી, ઘણા બધા તહેવાર ઉજવીએ, બરાબર? ચલો, આ કયો તહેવાર હશે, કોઈને ખબર?
રાષ્ટ્રીય તહેવાર, રાષ્ટ્રીય તહેવાર
હા, રાષ્ટ્રીય તહેવાર કેટલા છે બેટા?
બે,
બે. કયા કયા?
છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ,
પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી.
જાન્યુઆરી.
જો એ દિવસે સ્કૂલ, તમે સ્કૂલમાં આવો છો?
હા હા, ઝંડો ફરકાવવા.
રજા હોય તો આવો છો ને? શું કામ આવો છો? ઝંડો ફરકાવવા, સરસ. ચલો હવે અહીંયા જુઓ પેલા. હવે અહીંયા જો છોકરીઓ, પછી જો અહીંયા આગળ મસ્ત રંગોળી પૂરી છે. પછી અહીંયા ધોરણ વાઇઝ જો અહીંયા બધા ધોરણ એક, ધોરણ બે, ધોરણ ત્રણ, ધોરણ ચાર, ધોરણ પાંચ એમ વર્ગો આપેલા છે. મસ્ત સરસ મજાની લાંબી છે. જો એના ઉપર બેસી અને છોકરા ભણે જો રૂમમાં. ચલો, આ પહેલું ધોરણ છે. જો કયા કયું ધોરણ છે?
પહેલું.
પહેલું. ચલો, પહેલા ધોરણમાં આ બહારના દરવાજા ઉપર કેટલા ફૂલો છે?
બે,
ગણીને કહેવાનું પેલા.
સાત, આઠ, નવ, દસ, અગિયાર,
નવ, દસ. તો દસ ને દસ વીસ, વીસ ને ત્રણ ત્રેવીસ.
ત્રેવીસ.
ચલો હવે આપણે ઐશ્વર્યા બોલશે. બીજા ધોરણમાં દરવાજા પર કેટલા ફૂલો છે ગણો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, વીસ.
દસ. દસ ને દસ વીસ, વીસ ને ઉપર ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છવ્વીસ,
છવ્વીસ. Very good. ચલો ત્રીજા ધોરણમાં જાનવીબેન બોલશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
લગભગ બધામાં દસ દસ ના દસ દસ ની લાઈન છે બધાને, એટલે આપણે ડાયરેક્ટ જ ગણી કાઢવાના. દસ ને દસ વીસ, વીસ ને પાંચ પચીસ.
વીસ, પચીસ.
ચલો રિતિક, તમારે બેટા ચોથા ધોરણમાં કેટલા ફૂલો છે દરવાજામાં? જોવો છે,
દસ ને દસ વીસ.
એ દસ જ છે, દસ ની લાઈન છે.
ચોવીસ.
ચોવીસ, સરસ. ચલો આદિત્ય, પાંચમા ધોરણમાં?
દસ ને વીસ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છવ્વીસ.
છવ્વીસ, સરસ. જો કેવું સરસ મજાનું રૂમ શણગારે છે ને, દરવાજા આગળ ફૂલો ટીંગાડ્યા જો એમને સરસ મજાનું તોરણ બનાવ્યા અને આ બાજુ ફૂલ ને આ બાજુ ફૂલની લાઈન બનાવી. કેટલા કેટલા ફૂલોની લાઈન બનાવી?
દસ.
દસ દસ ની. ચલો હવે આમાં કોઈ કહેશે છોકરીઓ કેટલી? ચલો પહેલી લાઈનમાં આપણે રિદ્ધિબેન છોકરીઓ ગણશે. પહેલી લાઈનમાં કેટલી?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો બીજી લાઈનમાં ઐશ્વર્યા ગણશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
ચલો એમ એ બંને છો બધી ભેગી કરીએ છોકરીઓ તો કેટલી છોકરીઓ થાય? બાવીસ. જો અહીંયા આગળ બાર છે અને અહીંયા દસ છોકરીઓ છે, તો બાર ને દસ કેટલા થાય? ચલો હવે છોકરાઓની લાઈન આદિત્ય ગણશે. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
પંદર. ચલો હવે વિરાજભાઈ આ લાઈન ગણશે. ચલો આ લાઈન ગણો તમે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
ચલો આને આદિત્યને કેટલા થયેલા છોકરાઓ? આ લાઈનમાં કેટલા છોકરાઓ છે?
પંદર. પંદર.
પંદર. આ લાઈનમાં કેટલા છોકરાઓ છે?
અગિયાર.
અગિયાર. તો પંદર ને અગિયાર કેટલા થાય?
છવ્વીસ.
છવ્વીસ. વેરી ગુડ. પંદર ને અગિયાર છવ્વીસ.
છવ્વીસ.
ચલો અહીંયા સરસ મજાની શું આપેલી છે?
રંગોળી.
રંગોળી. એમાં લાલ કલરના ફૂલો ગણવાના છે. કેવા હું બતાવું તમને, જો આવા આ લાલ કલર છે અને અંદર પીળા કલરના ટપકી છે, એવા ફૂલો ગણવાના છે. કેટલા થાય મને કહેવાનું છે. ચલો દીપક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
નવ, દસ. દસ દસ ની છે એવું લાગે. ચલો પછી દસ ને દસ હમ
દસ, વીસ, એક, બે, બાવીસ.
હમ બાવીસ. વેરી ગુડ. કેટલા ફૂલો છે? બાવીસ.
બાવીસ.
જો અહીંયા આગળ દસ છે. કેટલા છે?
દસ.
દસ. આ દસ છે અને આ દસ છે, તો દસ ને દસ વીસ, વીસ ને આ એક અને આ બે, તો વીસ ને બે બાવીસ.
બે, બાવીસ.
ચલો હવે ગુલાબી કલરના ઐશ્વર્યા ગણશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ,
દસ ને દસ વીસ ને દસ ત્રીસ.
ત્રીસ. અને છૂટા કેટલા છે ગણો?
એક, બે, ત્રણ.
કેટલા થાય?
તેત્રીસ.
તેત્રીસ. જો અહીંયા જો પેલા જો આ કેટલા છે? આ દસ, આ દસ, દસ ને દસ વીસ ને ત્રીસ ને આ એક, બે ને ત્રણ, તો ત્રીસ ને ત્રણ તેત્રીસ.
તેત્રીસ.
સરસ હા બેટા, જોરદાર. ચલો હવે રિદ્ધિબેન છે એ પીળા કલરના ગણશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ફરી ગણો, ફરી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ ચલો પીળા જ ગણવાના. હવે બીજા પીળા કઈ છે એને જેવા જ બોલો. એક,
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
હમ છૂટા કેટલા છે?
એક,
પછી બે, તો કેટલા?
બે, ત્રણ,
ત્રણ. કેટલા થયા?
ત્રેવીસ.
ત્રેવીસ. સરસ. હવે આપણે કયા રંગો ગણશું? જાંબલી કલરના. વિરાટ ગણે. ચલો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ
દસ ને દસ વીસ.
હમ છે હવે છૂટા નહીં તો કેટલા ફૂલ થયા જાંબલી કલરના?
વીસ.
વીસ. સરસ. ચલો પછી અહીં બીજું તમને કશું દેખાય છે આમાં? આ આને શું કહેવાય? આને
રાષ્ટ્રીય ધ્વજ.
રાષ્ટ્રીય ધ્વજ, રાષ્ટ્રધ્વજ કહેવાય.
તિરંગો.
અને બીજું એને શું કહેવાય? બીજું તિરંગો કહેવાય ને રાષ્ટ્રધ્વજ પણ કહેવાય.
તિરંગો.
ચલો એમાં કેટલા રંગના પટ્ટા હોય?
ત્રણ.
ત્રણ, કેસરી, સફેદ અને લીલો.
સફેદ, લીલો.
ચલો આ ચક્ર ચક્ર જેવું છે ને શું કહેવાય?
બેન, અશોક ચક્ર.
અશોક ચક્ર.
હા, એમાં કેટલા આરા હોય?
ચોવીસ.
ચોવીસ. વેરી ગુડ, શાબાશ. ચલો પછી આપણે હવે ચલો આમાંથી હું જયેશભાઈને બોલવાનું. જયેશભાઈ, આ પહેલી લાઈન અને આ બીજી લાઈન, આ છોકરીઓ અને આ છોકરા, આ બંનેનો સરવાળો કેટલો થાય? પેલા આ લાઈન ગણો, પછી આ લાઈન ગણો, પછી બંનેનો સરવાળો કરો. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ અહીંથી ગણો. એક, બે,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
પંદર. ચલો છોકરીઓ કેટલી હતી?
દસ.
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 અને છોકરાઓ પંદર.
પંદર.
તો પંદરમાં દસ ઉમેરીએ તો કેટલા થાય?
પચીસ.
હેલું છે ને?
હા.
પચીસ. વેરી ગુડ, સરસ. ક્લેપ તો કરો ભાઈ, ક્લેપ કરો. ચલો હવે બીજી લાઈન, બીજી લાઈન પાઠને બોલવાનું. પાઠ આ છોકરીઓ અને આ છોકરાઓ, બરાબર? આ બંને લાઈનમાં સરવાળો કરવાનો છે. પેલા આ ગણો, પછી આ ગણો, પછી બંનેનો સરવાળો કરો. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
બાર. ચલો છોકરા ગણો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
ચલો બારમાં અગિયાર ઉમેરો, બારમાં અગિયાર ઉમેરો.
બાવીસ. બારમાં અગિયાર.
હમ પેલા એકમ એકમનો સરવાળો કરવાનો, પછી દશક દશકનો કરવાનો.
એટલે કોને આવડે? બોલો.
છવ્વીસ.
જો પેલા, હા, જો બાર અને અગિયાર તો એકમ એકમ બે ને એક, બે ને એક કેટલા થાય? ત્રણ ને દસ ને દસ વીસ, તો વીસ ને ત્રણ ત્રેવીસ. એવી રીતે સરવાળો કરવાનો હતું, બરાબર? ચલો, સરસ મજાની ક્લેપ કરી દો હવે.